પાટણ લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જગદીશભાઈ ઠાકોરે પોતાની ઉમેદવારી નોંધાવી. પાટણ ખાડિયા વિસ્તારમાં આવેલ બળિયા હનુમાનની બાજુમાં આવેલ મેદાનમાં વિશાળ જનમેદનીથી સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા ગુજરાતમાંથી કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. gujarat કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થભાઈ પટેલ, નરેશભાઈ રાવલ, સાગરભાઈ રાયકા, શૈલેષભાઈ પરમાર, જોગાસી ઠાકોર, કેસાજી ઠાકોર, માલજી દેસાઈ, રઘુભાઈ દેસાઈ, દિનેશભાઈ ભાટિયા, પાટણ નગરપાલિકા કોંગ્રેસ કોર્પોરેટ રઘુભાઈ દેસાઈ, નાગજીભાઈ ઠાકોર, કેસાજી ઠાકોર, દૂધસાગર ડેરીના ચેરમેન માગજીભાઈ ચૌધરી, ભાટિયા, ડીડી ઝાલા, જોધાજી, પૂર્વ ધારાસભ્ય એજે પટેલ, બાબુજી ઠાકોર, મણિભાઈ વડગામા વાળા, ચાણસ્માના કાનજીભાઈ દેસાઈ તથા તે સિવાયના દસ હજાર કાર્યકર્તાઓ સમગ્ર પાટણ લોકસભા સીટ ઉપરથી પધાર્યા હતા. મહેસાણા સીટ ઉપરથી કોંગ્રેસની ઉમેદવારી કરવાની ટિકિટ મળેલ પટેલ સમાજના અગ્રણી એવા એજે પટેલ હાજર રહ્યા હતા. અલ્પેશભાઈ ઠાકોર એમના ભાષણમાં જણાવ્યું હતું કે હું ક્યારેય ચૂંટણી લડવાનો ન હતો, પણ લોકોએ એવી અફવા ઉડાડી કે હું મારી પત્નીને આ લોકસભાની ચૂંટણી લડાવવાનો છું, પરંતુ હું આજે આ સ્ટેજ ઉપરથી જાહેર કરું છું કે મેં આવી કોઈ જ વાત કરી નથી અને લોકોએ મારા નામે ખોટી અફવા ઉડાડે છે અને હું જગદીશભાઈને મોટી લીડથી જીતાડીને દિલ્હીથી લોકસભામાં મોકલીને બીજા ઘણા બધા મહાનુભાવો જગદીશભાઈને જીતાડવા માટે અને એમને દિલ્હીની લોકસભામાં મોકલે એ જ મારો સંકલ્પ, એ જ મારી માંગણી. સરકારે ખેડૂતલક્ષી કોઈ કામ કર્યા નથી, ફક્ત વાયદાઓ જ આપ્યા છે. સિદ્ધાર્થ પટેલે સભાને સંબોધતા કહ્યું હતું કે વધારેમાં વધારે કતલખાના ખોલ્યા હોય તો મોદી સાહેબના સમયમાં થયા છે. લાલજીભાઈ દેસાઈએ કહ્યું કે આ વિસ્તાર ખેતીવાડો અને પશુપાલકનો તેમજ બેરોજગાર એમ ત્રણ મુદ્દાનો અભ્યાસ કર્યો છે. તેમાં ભાજપ સરકારે કંઈ કાર્ય કર્યું નથી, ફક્ત જૂઠાણાના વચનો આપ્યા છે.
ગુજરાતમાં પાક વીમાના નામે ખેડૂત રોડ ઉપર છે, બેરોજગારીના નામે બેરોજગાર રોડ ઉપર છે. ડેરીએ દૂધમાં પગાર વધારો આપ્યો તો આચાર્ય ડેરીને કોઈ રાજકારણથી લેવા દેવા નથી. એ ડેરીને આચાર સંહિતાની નોટિસ મળે છે અને અમિત શાહ છડે ચોક હજાર સાધનો લઈને હોસ્પિટલની આગળ દર્દીઓના ઓપરેશન થતા હોય ત્યારે દસ દસ ડીજે સેટ વગાડીને દર્દીઓની માનસિક હાલત ખરાબ કરે છે. આચાર સંહિતાનો છડે ચોક ભંગ કરે છે. એને ચૂંટણી આચાર સંહિતા વાળાને દેખાતી નથી અને એક દૂધ ઉત્પાદન કરતા એક કે બે ગાય કે ભેંસ રાખતી મારી વિધવા બેન જેના ઉપર નભી રહી છે, ઉનાળાનો સમય કાઠો આવી રહ્યો છે, લીલો ઘાસચારો નથી, હુક્કો નથી, દાણ નથી, ત્યારે થોડુંક એને ડેરી આપી રહી છે. એની સાથે પણ એક ગરીબ માણસ સાથે વેરવૃત્તિ રાખી રહ્યા છે. આનો જવાબ પાટણના ગામે ગામ દૂધ ઉત્પાદન કરતા પશુપાલકો અને ખેડૂતો ભાજપને ત્રેવીસમી તારીખે ચૂન ચૂન કે જવાબ દેંગે. Thank you. કોંગ્રેસનો કાર્યકર એ તાકાતથી લડી રહ્યો છે, વેરઝેર રાખે છે ને ભાજપને પડકારી રહ્યો છે અને આવતા દિવસોમાં એનો ઉત્સાહ, પાર્ટી પ્રત્યેની એની વફાદારી, પાર્ટી પ્રત્યેનો એનો પ્યાર, પાર્ટી પ્રત્યેની એની મમતા એ આવતા દિવસોમાં પાટણ લોકસભાને જ્વલંત વિજય અપાવશે અને એ વિજય ના હકદાર પડે હશે, એ વિજયને મનાવવા વાળા પડે હશે અને એ વિજયથી કોંગ્રેસને ખૂબ તાકાત મળશે. એ વાતના દર્શન આજે થયા છે. આપ સૌ સાક્ષી છો. ઓકે.
उम्मीदवार जगदीश सिंह ठाकुर जगदीश सिंह ठाकुर साहब के उम्मीदवार पत्र मतलब नामांकन पत्र भरने के लिए समग्र संसदीय मत विस्तार में से सैकड़ों कार्यकर्ताओं यहाँ उपस्थित रहे। उन सब ने एक बात की कि अब पाटन संसदीय विस्तार से तो कांग्रेस के बच्चा को जगदीश ठाकुर को जिताएंगे, लेकिन उत्तर gujarat में जो चार सीट है, साबरकांठा, बनासकांठा और मेहसाणा की, वो सभी सीटों में पर हम हमारे साथियों को जिताएंगे। आपका नाम? अश्विन पटेल, पूर्व प्रमुख, पाटन तालुका कांग्रेस समिति।
રમેશ રાઠોડ સાથે Vinod Thakar, K T V news Gujarati, Patan.